નમસ્કાર ખેડૂત મિત્રો, પાવરટેક ચારસો પંચાવન તાત્કાલિક કૌશિકભાઈને વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર નવ, પંચાવન એચપીમાં જોવા મળશે, ઓરિજિનલ કન્ડિશનમાં છે. ખેડૂત મિત્રો, ટાયર્સ આખા એટલે કે રિમોલ વગરના સાઠ ટકા મોટા છે અને નાના છે તે ચાલીસ ટકા જેવા છે. કંપની ફિટ એન્જિન છે, અવાજ સારો, ક્યાંય ગેસ નીકળતો નથી, ધુમાડો નથી નીકળતો અને દાગ પણ નથી. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, પાવર સ્ટીયરિંગ વાળું છે. ખેડૂત મિત્રો, આની અંદર કંપની કલરમાં જોવા મળશે અને ક્યાંય ખેડૂત મિત્રો ખાસ ક્યાંય સડો ટ્રેક્ટરમાં દાગ સડો કંઈ છે નહીં. પાછળ ખેડૂત મિત્રો ઇન્ડિકેટર તે નવા નાખેલ છે અને આગળ જે જે કંપની જોડે આવેલા તે એ જ છે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરમાં એક પણ વસ્તુનો ફોલ્ટ નથી એવું કૌશિકભાઈનું કહેવું છે. હાઇડ્રોલિક ખેડૂત મિત્રો આની અંદર ઈશારે કામ કરે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ક્યાં જોવા મળશે તો આવું ટ્રેક્ટર અમરેલી પ્રોપર જોવા મળશે અને કિંમત કેટલી રાખી છે તો કિંમત એક લાખ ને નેવું હજારમાં આપી દેવાનું છે. વધુ માહિતી માટે કૌશિકભાઈના નંબર છે ત્રેસઠ પાંચ છવ્વીસ જીરો ચાર એક અઠ્ઠાવન.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.